એ દૂધે તે ભરી તલાવડીને મોતીડે બાંધી પડ રે ઝીલણ ઝીલવા ગયા થા, એ રાસે રમવા ગયા થા, એ ઝીલણ ઝીલવા ગયા થા, એ રાસે રમવા ગયા થા. આ તા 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 તા.
આમ શોખ રે પુરાવા, એ સાખિયા પુરાવા, એ મોતીડે વધાવ્યા, આવો ને આવો માં ઉતાવળા એવા, તમને મળવાના ઘણા ઓરતા. આય બુટમાં, આય બુટમાં.
રાખો વિશ્વાસ, તમારું વેણ ફળી જા.
જાય જાય.
માના ભરોસે આખી દુનિયા તરી જા.
રાખો વિશ્વાસ, માના વેણ પડી જા. આ ખોડિયાર, આ ખોડિયાર, માના ભરોસે આપણું જીવન તરી જા.
એ ભલે હોય કાળી અંધારી રાત, એ સતનો દીવો મળે.
હોય અંધારી કાળી રાત. આમાં આમાં હા.
એ ભલે હોય કાળી અંધારી રાત, ખોડલનો દીવો મળે. એવા મારી ભગવતી જોગમાયા ઠેઠ સિંધ મલકથી મારી ભગવતી શિકોતર આવી ગયા છે. માં ભગવતી જોગમાયા શિકોતરને ભાવથી રમાડવા છે. હવે ઘડીક વિનંતી કરું, ઘડીક ગુણા મામા ઘડીક ઊભા થઈ જાઓ.
હા, હવે થોડી વાર રમી લો.
રમી લો થોડીક માતાજીના નામ ઉપર. હે એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભો, હે એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભો. હે યમા, હે યમા, હે યમા, હે યમા, હે યમા બેઠા શિકોતર માતરે માતરે માતરે, સંદર્ભો સારી રે સોવટનો. હાલો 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 હાલો.
ભાઈ રાવળ દેવ, હા. હા નિલેશભાઈ.
આવો મહેશભાઈ, ઘડીક રમવા આવો. લઈ લો, લઈ લો એને.
મારી આયા ખોલા તો કાજલ મારે જોરે, અરે દિલ મારે જોરે, મારી ધડકન મારે જો. એ હા નિલેશભાઈ, હા મહેશભાઈ. એક ભુવા પટિયારની જોડ્યું રે, મારી દેવીનો માંડવ રશો રે માં. દેવીનો માંડવ રશો રે, મારી માતાનો ડુંગર રશો રે માં. એ હા ખોટિયા, એ હા મહેશભાઈ, હા નિલેશભાઈ. લા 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 લા. મોરલી વાળા કાના, મોરલી વાળા, મોરલી વાળા કાના, મોરલી વાળા. એ લીલીના ઘેર માન ખાલી રે ગુજરાતમાં, લીલીના ઘેર માન ખાલી રે ગુજરાતમાં. ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી માતાજીના રોજમાં. આ નિલેશભાઈ, આ નિલેશભાઈ. એવો જાવું ગમણા રથ રો ક્યારે રમણા રમજો રે માં. કંકુડાની ડાળે માતાજી મારા રંગે રમોયા રંગે. આવી જાઓ બીજા ભુવા ઝડપ ચાલો ભાઈ. ગુણાભાઈ પેલા મહેમાનમાં ભૂવો બાકી હોય ને લઈ લે, પછી એને બે છે. પાંચ. અમારે યોગેશભાઈ ભુવા બે જાય જ તે કે એ બીજા બોલાવું. યોગેશભાઈ ભુવાને વિનંતી, આવો મારો બાબા, આવી જાઓ, આવી જાઓ ઝડપથી. હા જહો જહો. એ લંકા ગઢ એક દીવો બળે બળે અન બળે રાજા રાવણ ના ઈ મહેલ. પછી પેલો પ્રવેશ થાજે મનોદરી નારને. અરે રે તું તો પછી એ પરવરજે હાહાકાર.
હોય હોય હો હો વીરા ભુજ નગર થી રે એવી રખે તલાયા હો એ વીરા યાવો માંડવડે યાર, વીરા રમત્યું માંડવાયા, વીરા રે ખેતલિયા વેલા વેલા આવો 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 આવો.
આમાં કુંભ ઘડુલો ભરી લાવે મારું સાહેબો. ખેતલો રે જલો થીર નાય, ખેતલો રે જલો થીર નાય. હાલો મારા ભુવા જઈ, હાલો મારા ભગતો, ખેતલો મનાવાને જાય, ખેતલો મનાવાને જાય. હાથમાં ગંગાવટીને સોખલિયાની મૂઠડી, હાથમાં ગંગાવટીને સોખલિયાની મૂઠડી,
હોય.
મોતીડે શોક પુરાય દાદા, મોતીડે શોક પુરાય. જવાબા.
હોય. હા વાસંગી હા, અમે તારા નામની રે, અમે તારા નામ.
જય ચામુંડા. એ મારી કોટડાથી ચાઉંડા કદમને માંડ્યા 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 અને ધીમે આ ધીમે ભરજે ચાઉંડા તારા પાવ, પછી મારી ધરતી નો જીલે ચાઉંડા તમારો ભાર. ઓરે રે ઓલી નાડ્યું તૂટે પતાળમાં શેષનાગની. અમારે જો કે નિલેશભાઈ રાવળદેવના શબ્દો છે, એને 2025ની માલપા જોગમાં ચાઉંડામાંનું એક નવું સોંગ બનાવ્યું છે ભાઈઓ. કાળિયા ભીલના હાલડા ગયા છે, પણ કેવા આમાં પરિયો કેરા દેશની તને વાતું રે હંભળાવું, એ ઓલ્યા પરિયો કેરી દેશની તને વાતું રે હંભળાવું, મટ હુઈ જા મારા બાલ તન ચામુંડા ઝુલાવે,
જય ચામુંડ, જય ચામુંડ.
મટ હુઈ જા મારા બાલ તન ચામુંડા ઝુલાવે.
હા ચામુંડા, હા. ઓ હંસલો રે બોલે ઓલ્યા સરવરિયાની પાળે, પછી કુકુ કરતી કોયલ રાણી ગાય છે મજાનું મજાનું મજાનું.
આ શિવા
કોઠી જા મારા બા.
આ ખોડિયાર
સાથે બેનડિયું જોને સામટી સામટી એ માં, એ પ્રગટી આજ ચારણ કેરા ને હમા, પણ સાથે બેનડિયું જોને સાથે મળીને રે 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 માં.
હા મુનાભાઈ,
હે ઈ મારી આવડ ખોડલ જેને કહેવાય બાપ મોનો મારી જગદંબા સાથે બેનડિયું સામટી અને ભેળો હોય જેથી મેરઠિયો વેરા હે. અને રૂમઝુમ ઝમાક રૂમઝુમ ઝમાક માં જગદંબાના ઝાંઝર વાગતા હોય, માથે માતાજીને એમ કે મહિના મટુકા મેલાઈ ગયા હોય અને ધીમે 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 મારી જગદંબા એમ કહેવાય કે મમણાપુરની માલિબા, અત્યારનું વલભીપુર, પણ એ સમયની માલિબા એમ કહેવાય કે વમણાપુર. હે એ વમણાપુરની માલિબા મારી ખોડિયાર હાથે બેનડિયું. હા જગદંબા, હા.
જો જગદંબા જો. એ હાથે બેનડી એમ કહેવાય કે મહિના મટુકા લઈ અને દલસંગ શેઠ ને આગળ એમ કે તોલ કરવા જાય અને શેઠની વાણિયાની હાટે જઈ અને શેઠના એ પેઢી એમ કહેવાય કે હાથે મટુકા મેકી અને મારી જગદંબા ખોડિયાર કહે છે કે શેઠ, શેઠ, આ મહિના તોલ કરી રાખો, હે, આ મહિના તોલ કરી રાખો, અમે હાથે બેનોડી એમ કહેવાય કે બજારની માલપાજીને હટાણું કરતા આવી. હે, એ હાથે બેનોડી એમ કહેવાય કે મહિના મટુકા ન્યા પડ્યા છે, માં જગદંબા ત્યાંથી નીકળી ગઈ. પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ બાપ. હે, એ જગદંબાને એમ કહે કે હાસુ હીર ભરેલી હીરા મોતીની ઈંઢોણી મારી જગદંબા ખોડિયારની બાપ. હે, અને શેઠના મનની માલપા પાપ જાગ્યું બાપ. શેઠના એ મનની માલપા પાપ તો જાગ્યું કે આ હીરા મોતી ટાંકેલી ઈંઢોણી આ સારણની દીકરીઓને શું ખબર હોય. એ ઈંઢોણી લઈ લીધી અને બીજી ઈંઢોણીના મેકી દીધી. એ હાથે બેનડીઓ એમ કહેવાય કે હટાણું કરી શેઠની પેઢી આવે, શેઠ, શેઠ, આના તોલ થઈ ગયા? કે હા બેન, મહિના તોલ થઈ ગયા, લઈ લો. અને જ્યાં એમ કહેવાય કે મહિનું એમ કે માટલું હાથમાં લઈ અને માતાજી એક હાથે ઈંઢોણી હાથમાં લે અને મારી મામણિયા માતાની ખોડિયાર દેદી કહેવા લાગે બાપ કે શેઠ, શેઠ, આ ઈંઢોણી મારી નથી, મારી ઈંઢોણી લીધી હોય તો શેઠ તું મને આપી દે. ત્યારે વાણીઓ કે છે, હે, કે ભાઈ, મેં તારી ઈંઢોણી નથી લીધી. કે નહીં શેઠ, હજી કહું છું, હાચું બોલી જા, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, ઈંઢોણી લીધી હોય તો હાચું કહી દે. કે ભાઈ, બેન, મેં તારી ઈંઢોણી નથી લીધી. કે નથી લીધી ને તો સામે દિવાલની માલિપા જે વાઘ સીધરો છે એ વાઘની સામું આંગળી સીધીને એક વાર કહી દે કે મેં તારી ઈંઢોણી નથી લીધી. પણ વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, એને એમ કે દિવાલની માલિપા જે વાઘ સીધરો એ મારું શું કરી લે. અને વાણિયાની બુદ્ધિ બગડી અને દિવાલની સામું આંગળી સીંધવા ગયો તા તો ઘ્યા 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 એ દિવાલમાંથી વાઘને જીવતો કર્યો મારી ખોડિયાર બાપ. શેઠ, શેઠ, હાચું બોલી જા, એ હાચું બોલી જા કે તે મારી ઈંઢોણી લીધી કે નથી લીધી બાબા? હે? અને એમ કહેવાય કે વાઘનો એક પંજો હવાની માલપા અને બીજો પંજો એમ કહેવાય કે શેઠની છાતી ઉપર, અને મારું કે નો મારું, મારું કે નો મારું, એ મારવાની જ્યાં તૈયારી થાય અને ત્યાં વાણિયાના મોઢામાંથી શબ્દો નીકળી ગયા કે બાઈ, એ બેન, તારી ઈંઢોણી મેં લીધી છે, માં મને માફ કરો. અને ત્યારે મારી ખોડિયાર કે બાપ શું કે?
એ સાથે બે નડિયું મારી જગદંબા એ માં.
જય ખોડિયાર, જય ખોડિયાર.
સાથે બે નડિયું સરોવર પાણી જાય રે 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 માં. એ મારી
સાંભળી જાઓ. એક મારી બૂટમાં માંડવે રમવાની આવો માં. એ ભેળી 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 જોગણીયું ને સાત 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 રે, એક બૂટમાં માંડવે રમવાની આવો માં.
હા ઈ
ધડકતા હે
હા મેહુલ, હા મેહુલ. પણ એમાંય જો કે અમારા મેહુલભાઈ સરસ મજાની યાદી આપી દીધી. હે, આ ગીત તો છે હિન્દી, પણ મારી જગદંબાના ફોટાની સામું જોઈને એક જીવનનો તાર થઈ જાય ને, અને ત્યારે માણસ શું કે, તું હે તો દિલ ધડકતા હે, તું હે તો સાસ આતી હે માં, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હે તો દિલ ધડકતા હે, તું હે તો સાસ આતી હે માં.
થઈ જાય, થઈ જાય.
હોય ભાઈ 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 ભાઈ,
બાપો બાપો, જાઓ માં,
જાઓ જગદંબા જાઓ.
ભલે માં. એ મારી દેવના વાજા વાજા, મારી બૂટના વાજા વાજા, મારી દેવના વાજા વાજા, મારી બૂટના વાજા વાજા.
એ માયા માયા
જય હો મોડી બ્રહ્માણીમાં. દૂધડા મેલીને હવે, અરે દૂધડા મેલીને હવે પીવા પડશે પાણીડા. હંસલો ને હંસલાની જોડલી વિકાણીમાં.
દૂધડા મેલીને હવે, દૂધડા મેલીને.
સાંભળો માતાજીને. મા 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 મા.
કેજે મળી કેજે.
આ બ્રહ્માણી.
એ દૂધડા મેલીને હવે અરે પીવા પડશે પાણી.
આ સુરવીર દતાર.
એ ધડ રે ધીંગણે જેના, ધડ રે ધીંગાણે જેના માથા મહાણે એવા. પણ બેગડી એ સભાગરાની માલમાં મેં ઓલું જવા દે. એ લાંબા તોડિયા પાંજરા વાળા સાંકળથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડા જી હાક બાકા. એ છૂટા સિંહ કાળા જાડે બસોટા બેડાંગ જાડે બુડા જમે દાંગ બેડા બુડા જમે દાંગ. જય સુરવીર જય હો. સામતોડિયા પાંજરા વાળા સાંકળથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડા જી હાક બાકા. છૂટા સિંહ કાળા જાડે બસોટા બેડાંગ જાડે બુડા જમે દાંગ બેડા બુડા જમે દાંગ. જાડે બડા પ્રલે બડા હર હર કે સુરા માર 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 માર. સુરવીર.
હા ભરતભાઈ, હા.
એ રામે રામ દાદા.
એ નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાની રે, કરવી મારી માતાને રાજી રે. અકબર તું સલામની આશા રાખતો હોય ના રાખજે બીજે રે. સુરો મારો સુરાની રીતે, રાણો મારો રાણાની રીતે રે.
આઈ તમે દોડિયા બંદર વાળા સાંકડતી બાગ છૂટા બાગ બોલી ગમણામાંથી હક બકા. તમે દોડિયા બંદર વાળા સાંકડતી બાગ છૂટા બાગ બોલી ગમણામાંથી હક બકા. છૂટા સી કણ જાણ બસુટા બે નંગ જાણ કુટા જમીતા કેતા કુટા જમીતા.
સુરો ઘોડલા બલાન મના, ઘોડલા બલાન મના, મના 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 મના. સુરો ઘોડલા બલાન મના.
જહો સુરવીર જહો. પણ એમાંય કોઈ ગામનું પાદર હોય અને એની માલિપા એમ કહેવાય કે સિંદૂરે રંગેલા જેથી પાળિયાને કોઈ કવિ ભાળી જાય અને ત્યારે કવિ પાળિયાને હું પૂછે, એ જી આજ પૂછું તને, એ પાળિયા રે તારા તારા એ ઓલી દલડા કેરી વાત રે રે રે
જીઓ જીઓ.
તારા મનડા કેરી વાત.
આ ગટુ.
સિંદૂરે તું કેમ રંગાણો, પાદરમાં તું કેમ એ ખોરાણો, એ ખોરાણો.
પ્રેમથી બોલો ચામુંડા માત કી. હાલો આવી જાઓ ભુવા.